Kheda Vadtal ધામમાં શ્રી શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. કાર્તિકી પૂર્ણિમાના પાવન અવસરે વડતાલ ચેરમેન ડોક્ટર સંત સ્વામીએ હરિભક્તોને શુભકામના પાઠવી. વડતાલમાં બસો એકમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો હતો. દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત પાંચ દિવસના કાર્યક્રમમાં ગુજરાતના નવનિયુક્ત મંત્રીઓ, ભાજપ પ્રદેશ પ્રમુખ તેમજ ધારાસભ્યોનો વડતાલ ચેરમેને આભાર વ્યક્ત કર્યો હતો. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને થયેલા નુકસાન અંગે પણ વેદના વ્યક્ત કરી હતી.
આજે દેવ દિવાળીનો ઉત્સવ અને સાથે મહોત્સવનું પણ પૂર્ણાહુતિ, શું કહેશો?
આ સ્વામિનારાયણ સંપ્રદાયનો સર્વોચ્ચ ઉત્સવ છે કાર્તિકી સમયો. સ્વામિનારાયણ સંપ્રદાયનું હેડક્વાર્ટર વડતાલ, વડતાલની અંદર ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી લખી અને પોતાના કુળમાં, એટલે કે ધર્મદેવના કુળમાં, ધર્મકુળમાં આચાર્ય અયોધ્યા પ્રસાદજી અને આચાર્ય રઘુવીરજી મહારાજ બેને આદિ આચાર્ય તરીકે નિમણૂક કરી. આ બંનેને બસો વર્ષ પૂર્ણ થતા હતા ત્યારે બહુ જ વિશાળ ફલક ઉપર આ મહોત્સવનું આયોજન હતું. પરંતુ આપ સૌ જાણો છો એ રીતે તત્કાળ અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાણો, એમાં ઉત્સવની વ્યવસ્થા, ઉતારાની વ્યવસ્થા, ભોજનાલયની બધી જ વ્યવસ્થાઓ ક્ષતિગ્રસ્ત થઈ. છતાં યુવાનો, સત્સંગીઓએ સમર્પિત ભાવ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટના કોર્સ કર્યા ન હોય છતાં પણ ખૂબ સહજ અને સરળતાથી આટલી વિશાળ વ્યવસ્થા, તમે જુઓ ભોજનાલયમાં રોજ લાખો માણસ જમે, સવારના વહેલી સવારથી મોડી રાત સુધી લોકો પ્રસાદ ગ્રહણ કરે, ક્યાંય તકલીફ નહીં, કોઈ અવ્યવસ્થા ના થાય. આટલી વ્યવસ્થાઓ સ્વામિનારાયણ સંપ્રદાયના યુવાનો, સત્સંગીઓ, સંતો કરે છે. અને આ જ વ્યવસ્થાઓ એને જીવનમાં પણ કામ લાગે છે કે આપત્તિના સમયમાં મૂંઝાવાનું નથી, આપત્તિને અવસર બનાવી આગળ વધવાનું છે. અહીંયાથી આશીર્વાદ પણ મળે છે અને પ્રશિક્ષણ પણ મળે છે. અને શિક્ષાપત્રીનો અર્થ એ જ છે કે સ્વજીવનને સ્વયં અનુશાસિત કરવું, સ્વજીવનને ધર્મથી અનુશાસિત કરવું અને પ્રગતિના પંથે ચાલવું. અને એમાં ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ, કેબિનેટ મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, કમલેશભાઈ રમણભાઈ સોલંકી, કમલેશભાઈ પટેલ ને સંજયસિંહજી મહિડા વગેરે આવ્યા, પંકજભાઈ દેસાઈ વગેરે પધાર્યા. આ બધા જ રાજકીય મહાનુભાવોએ પણ જે રીતે અલ્પકાળમાં વ્યવસ્થાઓ થઈ એને જોઈ અને ખુશી વ્યક્ત કરી અને લક્ષ્મણ દેવના દર્શન કરી અને અતિવૃષ્ટિમાંથી ગુજરાતના ખેડૂતો બહાર આવે એના માટે પ્રાર્થના કરી છે. જય સ્વામિનારાયણ.
Trushal Pandya, Divyang News, Kheda.